ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 28/11/2025, શુક્રવાર. સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ 21મો અધ્યાય, કલમ 29થી 33. પછી ઈસુએ તેમને આ દ્રષ્ટાંત સંભળાવ્યું, તમે અંજીરના અથવા બીજા કોઈ પણ ઝાડનો વિચાર કરો અને કૂંપળ ફૂટવા માંડે છે એટલે આપોઆપ તમે સમજી જાઓ કે વસંત નજીક આવી છે. તે જ પ્રમાણે તમે જ્યારે આ બધી બાબતો બનતી જુઓ એટલે સમજી લેજો કે ઈશ્વરનું રાજ્ય નજીક આવી પહોંચ્યું છે. હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢી પૂરી થાય તે પહેલાં આ બધું બનશે. આભ અને ધરતી ભલે લોપ પામે, પણ મારા વચન કદી મિથ્યા નહીં થાય. આ પ્રભુની વાણી છે, તે આપનો આધાર છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, આજે પ્રભુના વચનો આપણી સમક્ષ બહુ અગત્યની વાત કહે છે લુકના શુભ સંદેશમાં કે આભ અને ધરતી નાશ પામે પણ પ્રભુના વચનો કદી નાશ નહીં પામે. હા, મેં વર્ષો પહેલા એક ભજન લખ્યું હતું, પ્રેરણા પ્રેરણા પ્રભુની વાણી છે, પ્રેરણા વચનો તારા પ્રેરિત છે, પવિત્ર આત્માથી પ્રેરિત છે, વાણી તારી સુમધુર છે, માનવના હસ્તે તે લિખિત છે. પ્રભુના વચનો કહેવાય છે ને, શબ્દો, શબ્દો મારે પણ છે, શબ્દો તારે પણ છે. શબ્દો કોઈક વ્યક્તિને દિલાસો પણ પાઠવી શકે છે, શબ્દો કાપી પણ શકે છે, પણ પ્રભુના શબ્દો બહુ જબરજસ્ત હોય છે. આજે તમારી સમક્ષ ઉદાહરણ આપું છું અબ્રાહમનું. જ્યારે પ્રભુએ વચન આપ્યું અબ્રાહમને, હું તને અજાણી ભૂમિમાં લઈ જઈશ, અને જે અબ્રાહમ અને સારાને કોઈ બાળક નતું એને કહે છે આકાશમાં જો, જેટલા તારા દેખાય એટલા તારા સંતાનો હશે. અરે વિચાર કરો, કેવી મુશ્કેલીઓ, કેટલો વૃદ્ધ વ્યક્તિ, શક્ય નથી વૈજ્ઞાનિક રીતે, પણ એને પ્રભુના વચનો પર વિશ્વાસ રાખ્યો અને એટલે એને એક આખી જનરેશન મળી. ઈસાક તો મળ્યો, પણ એની સાથે કેટલાય સંતાનો મળ્યા. બીજી વ્યક્તિ આપણે જોઈએ છે મોશે. મોશે એટલે એ વ્યક્તિ કે જે ઇઝરાયેલી વ્યક્તિઓ માટે લિબરેટર હતો, અર્થાત ગુલામીમાંથી સ્વતંત્ર તરફ લઈ જનાર વ્યક્તિ. પ્રભુ પસંદ કરે. 40 વર્ષ સુધી રઝળપાટ હોય છે, કેટલી વાર હારી જાય છે, અને પ્રભુના વચનો પર વિશ્વાસ રાખે છે અને એટલે એ કામ કરી શકે છે. યોબ પ્રભુનો વફાદાર વ્યક્તિ, પણ જ્યારે શૈતાન કસોટી કરે છે ત્યારે બધા ત્યજી દે છે, એની પોતાની પત્ની ત્યજી દે છે, પણ એ પ્રભુના વચનો પર વિશ્વાસ રાખે છે. આજે તમે અને હું પ્રભુ ઉપર કેટલો વિશ્વાસ રાખીએ છીએ, એના વચનો પર કેટલો વિશ્વાસ રાખીએ છીએ? પ્રભુની વાણી તો બેધારી તલવાર છે. એ વચનો આપણને સાચે જ પ્રભુનો અનુભવ કરાવે છે. આવો પ્રભુમાં વધુ શ્રદ્ધા રાખતા થઈએ, એના વચનો દ્વારા પ્રભુને ઓળખવાનો વધુ પ્રયાસ કરીએ. ઈસુની જય.